મને જરાક કહો ને, એટલે મારે સાહેબ પ્રશ્ન તમને પૂછવો હોય તો.
આ પાંચમો એવોર્ડ આપણને મળ્યો. આ બેંકો કરી
સાહેબ, KDCC બેંકને બ્લુ રિબન એવોર્ડ મળ્યો છે, શું કહેશો?
ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંક જ્યારથી ભારતીય જનતા પાર્ટીના કમાનમાં આવી છે ત્યારથી બેંકે ઉત્તરોત્તર નવા આયામો સર કર્યા છે અને આવનાર દિવસોની અંદર સહકારથી સમૃદ્ધિની પરિકલ્પનાને ચરિતાર્થ કરવા ડિજિટલ ક્રાંતિ તરફ જઈ રહી છે, ત્યારે અમારા કાર્યકાળ દરમિયાન આ નવમો એવોર્ડ છે. બેન્કો બ્લુ રિબિન એક એવી ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ સંસ્થા છે જે છેલ્લા બાર વર્ષથી દેશની સહકારી સંસ્થાઓ, બેન્કો સાથે મળીને આવનાર દિવસો તેમજ ચાલુ વર્ષોની અંદર પડતી સમસ્યાઓ તેમજ સર્વિસની અંદર સારામાં સારી સુવિધાઓ ઊભી થાય તે વિષયને હાથમાં લઈ અને એક એવી ફાઇનાન્શિયલ સંસ્થા એ બધા જ લોકોની સાથે મળી અને આખા વર્ષ દરમિયાન રિઝર્વ બેંકથી માંડીને એવી ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટના રિટાયર કર્મચારીઓના માધ્યમથી દેશભરની બેન્કો સાથે મળી અને તેમના રિપોર્ટો મંગાવી અને તેના જ્યુરી તરીકે ચકાસણી કરી અને પચીસોથી ત્રણ હજાર કરોડ રૂપિયાની જે જે ક્રાઇટેરિયા છે તેની અંદર અમારી બેંકને પ્રથમ સ્થાન મળ્યું અને તેના માટે આ બેન્કો બ્લુ રિબિનનો એવોર્ડ આ બેંકે નવમો એવોર્ડ મારા કાર્યકાળ દરમિયાન આ બેંકને હાંસિલ થયો છે. હું તે બાબતને અમારા બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ તેમજ અમારા જે નવ લાખ બેંક સાથે જોડાયેલા એકાઉન્ટ હોલ્ડરો છે તેમને પણ અભિનંદન પાઠવું છું. અને આ બેંકની જે ઉત્તરોત્તર પ્રગતિ થઈ છે થઈ રહી છે તેની અંદર આ બૃહદ ખેડા જિલ્લો એટલે કે ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના બે તાલુકાના જે દૂધના સભાસદો છે અને જે ગામના બારસો ગામના વસવાટ કરતા જે નાગરિકો છે તેમને સારી સુવિધા મળે અને તેની અમારી કોશિશ છે અને તે પ્રયત્નોને સાકાર કરવા માટે અમે જે પ્રયત્ન કર્યા છે તેના ભાગરૂપે આ અમને એક સારો એવોર્ડ પ્રાપ્ત થયો છે.